રાજકોટની સિવિલ હોસ્પિટલના સત્તાધીશો આરોગ્યમંત્રીની સૂચનાને પણ ગોળીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે આરોગ્યમંત્રીએ સૂચના આપી છતાં પણ સુવિધા મેડિકલ સ્ટોરને બંધ કરાવવા મુદ્દે કોઈ કાર્યવાહી નથી કરાઈ રહી. છેલ્લા નવ વર્ષથી કોઈપણ જાતની ટેન્ડર પ્રક્રિયા વગર સુવિધા મેડિકલ સ્ટોર ધમધમી રહ્યા છે. હોસ્પિટલના સત્તાધીશોને પૂર્વ કેન્દ્રીય મંત્રી વલ્લભ કથિરિયાના ભાઈ છગન કથિરિયા પર વિશેષ હેત હોય તેમ લાગી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે સિવિલ હોસ્પિટલમાં મોટાભાગની દવાઓ ન હોવાથી દર્દીઓ આ સુવિધા મેડિકલ સ્ટોરમાંથી દવા લેવા માટે મજબૂર બન્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે સુવિધા મેડિકલ સ્ટોરના સંચાલક રાજકોટ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ વચ્ચે કંઈ મિલીભગત છે કે શું?
સાહેબે કીધું કે તમારે ઇન્જેક્શન આવશે એ કે, અને આ દવા તમને ઇન્જેક્શન લખી દઉં ને એ તમે નીચેથી લઈ આવજો. એટલે અંદર મેડિકલ સ્ટોરે ગયો ને તો એને કીધું કે આ દવા અહીંયા અંદર નથી મળતી, તમારે બારોબર પ્રાઇવેટમાંથી લેવી પડશે. એટલે હું અહીં બારોબર પ્રાઇવેટમાંથી દવા લેવા આવ્યો. એટલે ટૂંકમાં આ જે ઇન્જેક્શન આવ્યું ને એ અંદર નથી મળતું.
તાત્કાલિક નિર્ણય લઈ ના મેડિકલ સ્ટોરને બંધ કરવામાં આવે અને આટલા જેટલા સુપ્રિન્ટેન્ડન્ટો જે લોકોની નિગરાની નીચે આ થયું છે તેની ઉપર પણ કાયદેસરની કાર્યવાહી આવે કે કયા આધારે તે લોકોએ આ મેડિકલ સ્ટોરને ચાલુ રાખવામાં આવ્યો હતો.
આરએમઓનું કહેવું છે કે ટેન્ડરની શરતો મુજબ સુવિધા મેડિકલ સ્ટોરના સંચાલકોને બે મહિનાની નોટિસ પણ આપવી પડે. ત્યારે સવાલ એ થાય છે કે હાલમાં કયા ટેન્ડર પ્રક્રિયાથી તેમને સ્ટોર ચલાવવા આપ્યો છે? કેમ છેલ્લા નવ વર્ષમાં કોઈ ટેન્ડર પ્રક્રિયા થઈ જ નથી.
બે હજાર ઓગણીસની અંદર નવ્વાણું ટકા ફરી પાછું ટેન્ડર કરવાનો પ્રયત્ન કર્યો હતો અને પછી કોવિડને લીધે એ ટેન્ડર અટકી ગયેલું. દર વર્ષે ધારો કે ટેન્ડર ન થાય ત્યાં સુધી વીસ ટકા વધારાનો ભાવ આપી અને એમને ચલાવવામાં આપ્યું છે. એટલે સરકારને કે સિવિલ હોસ્પિટલને એમાં કોઈ બીજો ગેરફાયદો નથી.